અને ભાઈ બહેનના સંબંધને કલંકિત કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સગીર દીકરી ગર્ભવતી બનતા માતાએ સગા પિતા, ભાઈ સહિત અન્ય એક ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે. સમગ્ર બનાવની જાણ થતાં માતાએ તાત્કાલિક તલોદ પોલીસ મથકે જઈને દીકરીના પિતા અને તેનો સગીર ભાઈ અને અન્ય એક ઇસમ સહિત 3 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેના પગલે પોલીસે બળાત્કાર અને પોસ્કો એક્ટ અંતર્ગત ગુનો નોંધીને અટકાયતી પગલાં લીધા છે અને તમામની અટકાયત કરીને જેલના સળિયા પાછળ ધકેલી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
sabarkantha જિલ્લાના તલોદ પોલીસ સ્ટેશન ખાતે 14 વર્ષની સગીર દીકરી ઉપર તેની મરજી વિરુદ્ધ શારીરિક સંભોગ કરી સગર્ભા કરીને જાનથી મારી નાખવાની ધમકી બાબતનો ગુનો દાખલ થયેલ છે. આ હકીકત ધ્યાને આવતા તલોદ પોલીસ તરફથી તપાસ કરવામાં આવેલી અને તપાસ કરતા એવી હકીકત ખુલવા માંગેલી કે આ જે શારીરિક સંભોગ એની મરજી વિરુદ્ધ કર્યું છે એ કરનાર વ્યક્તિ તરીકે એના પિતાજી, જેમનું નામ છે કુંદનસિંહ રાજબલમસિંહ રાજપૂત તથા અન્ય એક વ્યક્તિ અંકિતસિંહ ચૌહાણ, જે આ કૃત્ય કરેલ છે. એ બાબતે જે તપાસ કરનાર અમલદાર છે એમણે જરૂરી તપાસ કરી આ બંને આરોપીને ગઈકાલે સાંજના અટક કરેલ છે અને જરૂરી કાર્યવાહી ચાલુ છે.
sabarkanthaના હિંમતનગરમાં સહકારી મધ્યસ્થ બેંકની ગત વર્ષે સામાન્ય ચૂંટણી યોજાઈ હતી.